નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રથમવાર ભવ્ય નવરાત્રિ મહોત્સવ, ફક્ત મહિલાઓ માટે વિશેષ નવરાત્રિ મહોત્સવ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગઢડા શહેરમાં પ્રથમવાર ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવા રેલવે સ્ટેશન સામે આવેલા રેલવે ગ્રાઉન્ડ ખાતે માત્ર મહિલાઓ માટે નિઃશુલ્ક પ્રવેશ સાથે આ અનોખી ઉત્સવ ઉજવવામાં આવશે. 9 દિવસીય કાર્યક્રમ દરમિયાન દરેક રાત્રે જાણીતા કલાકારોના સંગીતમય ઓર્કેસ્ટ્રા સાથે મહિલાઓ ગરબાની ધૂન પર ઝૂમી ઉઠશે. દરેક રાત્રે ઉત્સાહિત ખેલૈયાઓને વિશેષ પ્રોત્સાહન અને ઇનામો પણ આપવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો અને આયોજકો દ્વારા મહોત્સવને સફળ બનાવવા તડામાર તૈયારીઓ થઈ રહી છે. સ્થાને રંગીન લાઇટિંગ, સુંદર મંચ સજ્જા અને સુરક્ષાની સુવિધાઓને ખાસ ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડમાં સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવનાર છે. તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવનાર છે. ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત નવરાત્રિ મહોત્સવની તૈયારીઓને લઈ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અર્જુન રાજ્યગુરુએ મીડિયાને માહિતી આપી હતી. Bureau report, Rohit R Jatapara, Botad.
નામ?
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ ભવ્ય પ્રથમ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગઢડા શહેરની અંદર આ ઘણા સમયથી છેલ્લા આ નવરાત્રિનું આયોજન કરવામાં આવતું નહોતું, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ પવિત્ર નવરાત્રિનો તહેવાર છે એ બહેનો સારી રીતે ગરબે ઘૂમી શકે તે માટે થઈ અને પ્રથમ વખત ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે બહેનો એ ગઢડા શહેર અને આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ સારી રીતે ગરબાનો લાભ લઈ શકે તે માટે આ નવા બસ સ્ટેન્ડની સામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ આયોજનની અંદર સમગ્ર ગ્રાઉન્ડ છે સીસીટીવી કેમેરાથી સજ્જ રહેશે, તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેશે. બહેનો છે એ અહીંયા નિર્ભયતાથી ખૂબ સારી રીતે રાસ રમી શકે અને ફક્ત બહેનો માટે આ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ અલગ ઓર્કેસ્ટ્રા દ્વારા અને અલગ અલગ કલાકારો દ્વારા આ બહેનોને ગરબા છે એ ગાઈ અને પ્રોત્સાહન પૂરું પાડશે. તેમજ રોજ દરરોજ જે ખેલૈયા બહેનો છે એમને 1થી 6 નંબર આપી અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. અને ખૂબ સરસ આ ગઢડા શહેરની મધ્યમાં આ આયોજન કરવામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવ્યું છે. ત્યારે સમગ્ર બહેનોને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હું આહવાન કરું છું કે નિર્ભય રીતે આપ પધારો અને આ માતાજીની આરાધના અને ગરબા ખેલો.
કોઈ ચાર્જ લેવામાં આવ્યો છે, આવશે કે કેમ?
આ સમગ્ર કાર્યક્રમ છે એ નિઃશુલ્ક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને બહેનો છે એ ખાસ કરી અને નિર્ભય રીતે આ કાર્યક્રમમાં રમી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
તૈયારીઓ?
એ ખૂબ સરસ રીતે અહીંયા ગ્રાઉન્ડની અંદર સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. ફરતું પાર્ટેશન મારી અને કોઈ અનિશ્ચય બનાવ ન બને તે માટે ખૂબ જ સુરક્ષાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને અહીંયા અત્યારે મંડપનું અને સમગ્ર સ્ટેજનું કામકાજ ચાલી રહ્યું છે.